હોય સો હોય જો રામ રચી રાખા. પરંતુ દુઃખના સમયે ભક્તિનો માર્ગ ન મૂકવો જોઈએ. તમને આપે પેલા એમ તમારી પરીક્ષા માટે. ભક્તિનો માર્ગ ન મૂક્યો પ્રેમાનંદ બાબાએ. બે કિડની ફેલ થઈ ગઈ, ધારત તો ક્યાંક સારી હોસ્પિટલમાં જઈને સૂતા ન હતા. કોણ લપ કરે આ સંસારને, કોણ સમજાવે? જે જેનું થાવું હોય થાય, આપણે આરામથી સૂઈએ, આપણી ગતિ થઈ જશે. પણ ના, દુઃખમાં રાધે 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 જ કર્યું. ત્યારે એના પાસે આજે વિરાટ કોહલી આવે છે. કાલે જીતી ગયો નહીં? 17 વર્ષનો વનવાસ પૂરો થયો બિચારાને. અમારે ક્યાં ગયા મંથન મહારાજ પાંડેજી? મને કે મહારાજ કાલ રાતે 11:30 તમારા રૂમમાં આવીશું. મેં કીધું કામ? એ કે જોજો કાલ હારી જશે આરસીબી.
જય હો જય હો.
અમારા દેવેનભાઈ આરસીબી ના બહુ મોટા ફેન છે. મહેનત કરતો પણ જરૂરી નતું કે એનું ફળ મળી જાય. સારામાં સારો રમતો લ્યો, બે વખત ઈ સર્વશ્રેષ્ઠ બેટ્સમેન બન્યો તો એવું જરૂરી હતું કે એને કપ મળ્યો? ન મળ્યો. પરંતુ મહેનત ન મૂકી, ભક્તિ ન મૂકી. એની પત્ની અનુષ્કા શર્માએ બંનેની સંપત્તિ તમે નેટમાં સર્ચ કરજો, અંદાજે 1300 કરોડના સંપત્તિના માલિક છે બે જણા. કાંઈ જરૂર નથી, શું ફરક પડે પ્રેમાનંદજી મહારાજ પાસે આવશે કે નહીં આવે? પાછા આવતા તો એટલા માટે નથી આવતા પોતે ફેમસ થાય. બે ફેમસ છે, ઓલી વિશ્વની પ્રખ્યાત હિરોઈનમાંથી એક છે ને આ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ ક્રિકેટર છે અત્યારે, જેને મોટા મોટા ક્રિકેટરો તો શું, રાજકારણીઓ તો શું, પણ વિશ્વની હસ્તીઓ ફોલો કરે છે. એને પ્રસિદ્ધિની કાંઈ જરૂર નથી, શું જરૂર છે? પણ અનુષ્કા આવીને શું કહે છે? બાબા નામ જપ સે હો જાએગા. એને ખબર છે આ સંપત્તિ તો અહીંયા જ રહી જશે, વામિકાને અકાય વાપરશે. અમારું કલ્યાણ અમારે જોઈ છે, બાબા નામ જપથી થશે. અને બાબા કહેશે હો જાએગા ના, ક્યું નહીં હોગા, રાધે રાધે કરો. અને થોડાક સમય પહેલા જ જાઓ પાછળ વિરાટ કોહલીને ગર્વ થઈ ગયો હતો. એક ઇન્ટરવ્યુમાં પૂછ્યું હતું એક ઇન્ટરવ્યુ વાળાએ કે તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો? ત્યારે એ શું બોલ્યો હતો ખબર? Do I look પૂજા પાઠ ટાઈપ્સ? એટલે કે શું હું તમને પૂજા પાઠ કરું એવું લાગુ છું? હેન્ડસમ છું, જો મારો લુક એમ, મારા લુકની સમજ આ રહા હે ના? નહીં તો થોડા હિન્દી में કરું.
હું તો હેન્ડસમ છું એમ. તમને શું અત્યારનો ફેશનેબલ છોકરો છે, હું પૂજા પાઠ ટાઈપનો લાગુ છું? અને એવી પડતી આવી, એવી પડતી આવી, એવી પડતી આવીને કે રન જ ન બને. આ જીવન શીખવાડે છે કે છકી જાશો ને મદમાં, તમારા શક્તિમાં, ત્યારે ભગવાન પડતી આપશે. પણ એની બાયડી સારી હતી કે એને ભક્તિના માર્ગ ઉપર લઈ ગઈ. મહાકાલ જાય દર્શન કરવા, અયોધ્યા જાય, હનુમાનગઢી જાય, બધે લઈ જાય છે. પ્રેમાનંદજી બાબાને વારંવાર મળવા આવે. ભક્તિ માર્ગ ન મૂક્યો. આજે જો એને 18મા વર્ષે એને ભગવાનની કૃપા થઈ. મેં તો હાર જીત તો અલગ વસ્તુ છે, ભાગ્યમાં લખેલો હોય ત્યારે જ થાય, પણ જોવો તો જ્યારે ભક્તિ માર્ગમાં વળ્યો પછી જેને મળ્યું ને એમ. નહીતર વિરાટ કોહલી તો આવ્યો ત્યારનો શ્રેષ્ઠ છે, એવું નથી કે આજકાલનો જેમ. પણ મળ્યું ક્યારે? ભક્તિ પાસે ગયો, ભક્તિના રસ્તા ઉપર ગયો. દુઃખ આવ્યું એને ટીમમાં એના સ્થાન માટે પણ એમ પ્રશ્ન થવા માંડ્યા કે હવે પૂરું થઈ ગયું આનું કરિયર, હવે ટાણે આને રજા આપો એમ. બરાબર ને ધ્રુવ મહારાજ? NARAYAN NARAYAN. એટલે ભક્તિ સિવા તમારો ઉદ્ધાર નથી એમ.